તો હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજની સૌથી મોટી અપડેટ છે મિત્રો, જે હું તમને અપડેટ વિશે વાત કરવાનો છું કે હાઈકોર્ટમાં જે ઘણા પ્રશ્નોના લઈને અંગે જે હાઈકોર્ટમાં પ્રશ્નો પડ્યા છે તેની અંગે અપડેટ આપવાના છે મિત્રો, કે ઘણા પ્રશ્નો એવા હતા કે જે એક્ઝામમાં જે સિલેબસમાં આવ્યા જ નથી અને જે પૂછાણા છે કે જે તો એ રીમાર્ક થશે કે નહીં થાય, તો આપણે એ અંગે વાત કરવાના છે મિત્રો. તો એ પહેલાં તો તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, તો જેથી કરી આવી નવી અપડેટ તમારા સુધી પહેલાં પહોંચાડી શકીએ મિત્રો. તો ઘણા વિદ્યાર્થી મિત્રોને એવું કહેવું છે કે રિઝલ્ટ ક્યારે આવશે મિત્રો. તો પહેલાં આપણે રિઝલ્ટ વિશે વાત કરી લેવી અને ત્યારબાદ મિત્રો આપણે હાઈકોર્ટના નિર્ણય ઉપર જઈશું. તો વાત કરીએ મિત્રો, રાજાણી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું હતું કે કોન્સ્ટેબલની પરીક્ષાનું પરિણામ નવેમ્બરના અંતમાં આવવાની સંભાવના અને પીએસઆઈનું પરિણામ ડિસેમ્બરમાં આવવાની શક્યતા. તો શું નવેમ્બરમાં આવી જશે? નવેમ્બર તો પૂર્ણ થવા આવી ગયો, તો નવેમ્બરમાં કદાચ અંતમાં આવી શકે છે એવી સોએ સો ટકા તો નહીં, નેવું ટકા સંભાવના છે. રાજાણી સાહેબ દ્વારા વારંવાર ટ્વીટ કરીને કહેવામાં આવ્યું હતું કે નવેમ્બરના અંત સુધીમાં એલઆરડી એટલે કોન્સ્ટેબલની એક્ઝામનું પરિણામ આવી જશે, પરંતુ હજી નથી આવ્યું. ઘણા વિદ્યાર્થીઓનો સવાલ છે કે શા કારણે નથી આવ્યું, કે હાઈકોર્ટનો નિર્ણય શું અલગ હશે, કે હાઈકોર્ટના નિર્ણયના કારણે આટલું બધું લેટ થઈ રહ્યું છે. તો આ તો કદાચ હોઈ શકે કે હાઈકોર્ટનો નિર્ણય નથી આવ્યો એટલે કદાચ નવેમ્બરના અંતમાં પણ પરિણામ ન આવી શકે, તો એવો પણ પ્રોબ્લેમ ઊભો થઈ શકે છે. એટલે હાઈકોર્ટમાં જે ચુકાદા મૂક્યા હતા તેમાં ઓપ્ટ આઉટનો ઓપ્શન હતો, ત્યારબાદ કટ ઓફમાં હેઠ ઉપર કરવું અને ત્યારબાદ જેમાં સિલેબસ બહારના પ્રશ્ન પૂછ્યા હતા તે તેને રદ કરવા, એવા પણ પ્રશ્ન હાલમાં ઉદ્ભવ્યા હતા. તો હાઈકોર્ટનો નિર્ણય તો હજી નથી આવ્યો. અને ત્યારબાદ ત્યાં ઘણા વિદ્યાર્થી મિત્રો એવું છે કે પીએસઆઈનું પરિણામ ક્યારે આવશે? એલઆરડી કોન્સ્ટેબલનું તો નવેમ્બર મહિનામાં આવવાનું છે, અંતમાં કદાચ આવી શકે, તો પીએસઆઈનું પરિણામ શું ડિસેમ્બરમાં આવી શકે? તો શું લાગે તમને? કોમેન્ટ કરો હાલો જલ્દી ફટાફટ વિદ્યાર્થી મિત્રો બધા. તો કદાચ ડિસેમ્બરમાં આવી શકે પીએસઆઈનું, અને કોન્સ્ટેબલનું તો નવેમ્બરના અંત સુધીમાં આવી જશે એવું તો કહી રહ્યા છે બધા કે સો સો ટકા આવી જશે, પરંતુ હજી કદાચ મેરિટ હેઠ ઉપર થઈ શકે. ઘણા ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં રીમાર્કમાં બોલાવવામાં આવ્યા હતા અને ઘણા વિદ્યાર્થી મિત્રોને એવું પણ થયું છે કે જાતિના દાખલામાં આમ તેમ નામમાં કે બર્થ ડેટમાં કે ફાધરના નામમાં સુધારો વધારવા માટે ફરીવાર બોલાવ્યા હતા. તો તમને કેમ લાગે છે, પરિણામ આવી શકે કે ન આવી શકે? તો કદાચ ડિસેમ્બરના મહિનામાં આવી શકે. અને હાઈકોર્ટનો નિર્ણય એવો છે, હજી નથી આવ્યો, એટલે ઘણા એનો હાઈકોર્ટનો નિર્ણય એવો બતાવે છે કે હાઈકોર્ટમાં કટ ઓફ જાહેર આગળ પાછળ થશે અને ત્યારબાદ ઓપ્ટ આઉટ ઓપ્ટ આઉટનો ઓપ્શન બધા વિદ્યાર્થીઓને મળશે. તો એવી તો હજી કાંઈ ચર્ચા નથી થઈ રહી. રાજાણી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું હતું ખાલી એટલું જ કે નવેમ્બરના અંતમાં આવશે, કોન્સ્ટેબલની અને પીએસઆઈનું પરિણામ આવશે ડિસેમ્બરમાં. તો હાલમાં ઘણા સોશિયલ મીડિયામાં ફેક વીડિયો બની રહ્યા છે, એટલે ફેક વિડીયોથી તમે સાવધાન રહો વિદ્યાર્થી મિત્રો, જેથી કરી તમને સાચી માહિતી મળતી રહે. અને તમને આવી જો સાચી માહિતી મેળવવા માગતા હો અને આપણી ચેનલમાં તમે પહેલી વાર આવ્યો હો તો તો પહેલાં જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને ત્યારબાદ લાઇક કરીને તમારા ફ્રેન્ડ અથવા તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દો, જેથી કરીને આવી અપડેટ નવી નવી મળતી રહે. તો ચાલો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.